nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગળતેશ્વર તાલુકાના કુણી ગામેથી પસાર થતા વનોડા ગામને જોડતા રોડની સાઈડમાં મસ્ત મોટા ઝાડી ઝાંખરા વધી જવાથી વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના કુણી ગામમાંથી પસાર થતા વનોડા ગામને જોડતા રોડની સાઈડમાં કેનાલ ખાતા તથા ફોરેસ્ટ વિભાગ દ્વારા રોપવામાં આવેલ ઝાડની ડાળીઓને કારણે રોડ ઢંકાઈ ગયો છે. આને કારણે વાહન ચાલકોમાં અકસ્માત થવાનો ભય રહે છે. આ કુણી માર્ગ ઉપરથી પસાર થાય છે અને કુણીથી મેનપુરા તરફ વનોડા ગામ તરફથી આવતા વાહનો ચાર રસ્તા પાસે અકસ્માત થવાનો ભય રહે છે, ત્યારે સામેથી આવતા વાહનો જોઈ શકાતા નથી. કુણી ગામમાં આવેલ કેનાલમાં કપડાં ધોવા જતા પગથિયાની આજુબાજુમાં મસમોટા જાડી ઝાંખરા વધી જવાથી ગામ લોકોને મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે કેનાલ વિભાગના અધિકારીઓ દ્વારા આ ઝાડ કાપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી રહી છે. આ માર્ગેથી સેવલિયા અને થર્મલ નોકરિયાતો જતા હોય છે, ત્યારે કુણી ગામના સ્થાનિક હુસેનભાઈ શેખ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કુણી ગામે આવેલ કપડાં ધોવા માટે બહેનોને ઉતારવા માટે પગથિયા પાસે મસમોટા જાડી ઝાંખરા વધી જવાથી બહેનોને ભય રહે છે. માટે ફોરેસ્ટ વિભાગ અને કેનાલ ખાતાના અધિકારીઓને તંત્ર દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
હુસેનભાઈ.
શું સમસ્યા છે?
અમારા કુણી ગામમાં છે ને સાહેબ, આ એક રોડ મેનપુરા હાઈવે બાજુ જાય છે ને એક બાજુ વણાકબોરી ડેમ બાજુ જાય છે.
હમ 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 હમ
તો આપણે બીજું એક પ્રશ્ન છે કે ધોવાનો આરો છે, દરેક પ્રજા આવે છે ધોવા, લેડીઝ ને બહુ ગીચ બાવળિયા થઈ ગયેલા છે, એક બાજુ રસ્તા પર બાવળિયા થઈ ગયા છે, એ બધી સમસ્યા છે.
હમ.
તો એનો નિકાલ આવે, કારણ કે લોકોને તકલીફ થાય છે ને એક્સિડન્ટ, ચોકડી પર એક્સિડન્ટનો ભય રહેલો છે. તે અમારી સમસ્યા છે ને બહુ કેનાલ ખાતું હોય કે ફરી ફોરેસ્ટર હોય તો આપણે એનું નિરાકરણ આવે એ જ વિનંતી આપણને.